ગોધરા શહેરમાં દાહોદ રોડ પર પીટી મીરાની હોસ્પિટલની બાજુમાં આવેલ લાપીનોઝ પિઝામાંથી મરેલો મકોડો નીકળ્યો આશિષભાઈ કામદારના જણાવ્યા મુજબ તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે હું અને મારો મિત્ર ગોધરા શહેરના દાહોદ રોડ પર આવેલ લાપીનોઝ નામની શોપમાં પિત્ઝા ખાવા ગયા હતા ત્યારે અમે મંગાવેલ પિત્ઝામાંથી મરેલો મકોડો નીકળ્યો હતો પણ જો તે વસ્તુ પર અમારું ધ્યાન ન જોતતું અને ખાવામાં આવ્યું હોત તો બીમાર પડવાની શક્યતા હતી માટે આ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવે તેમ નથી કારણ કે હાલ ચોમાસાની સિઝન છે અનેક પ્રકારના મકોડા માખી જેવા જીવાતના કારણે ઝાડા ઉલટીના કેસો બને છે જેના કારણે રોગચાળો ફાટી નીકળે છે અને જ્યારે આટલી મોટી બ્રાન્ડ લઈને તમે બેઠા છો ત્યારે આ પ્રકારની બેદરકારી ચલાવી લેવામાં આવે તેમ નથી માટે મારી ફૂડ વિભાગ ઓફિસર તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે લાપીનો મુલાકાત કરવામાં આવે અને તેમાં વપરાતા તમામ ખાદ્ય પદાર્થની ચકાસણી કરવામાં આવે સાથે સફાઈ સાફ સફાઈની પણ ચોકસાઈ પૂર્વક તપાસ કરવામાં આવે તેવી જાહેર જનતાને રાખીને મારી મીડિયા થકી આપ સાહેબને નમ્ર વિનંતી છે તેમ જણાવ્યું છે નમસ્કાર તારીખ સોળ સાત બે હજાર ચોવીસના રોજ ગોધરા દાહોદ રોડ પર આવેલ લા પિનોઝ નામની પિઝાની દુકાનમાં અમે પિઝા ખાવા ગયા હતા બપોરના સમયે ત્યારે તે અરસામાં પિઝામાંથી મકડો મરેલો નીકળ્યો હતો અને આ પ્રકારે લા પિનોઝના માલિકની તેમાં કામ કરતા લોકોની ગંભીર બેદરકારી સામે આવી છે હાલ જ્યારે ચોમાસાની સિઝન છે ત્યારે માખીઓ દ્વારા મચ્છરો દ્વારા અલગ અલગ રોગ થાય છે ઝાડા ઉલટીના કેસો થાય છે ત્યારે લા આવી ગંભીર બેદરકારી સામે આવે છે ભાવમાં તોતે ભાવ લે છે જે પ્રમાણે ભાવ લે છે તે પ્રમાણે સર્વિસ આપતા નથી ચોખ્ખાઇ રાખતા નથી અને વસ્તુની ચોકસાઈ રાખતા નથી ત્યારે મારી ફૂડ વિભાગને જિલ્લા વહીવટી વહીવટીતંત્રીને ખાસ વિનંતી છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે લા વહેલામાં વહેલી તકે તપાસ કરવામાં આવે અને ત્યાં આગળ કોઈપણ પ્રકારની જો બેદરકારી જણાય તો તેને તાત્કાલિક ધોરણે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી મારી જાહેર જનતાને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને લાગણી અને માગણી છે જય હિન્દ